કમાટીબાગમાં છેલ્લા 12 વર્ષથી જોય ટ્રેન ચાલે છે અને 13 વર્ષમાં મંગલ થયા તે નિમિત્તે જોય ટ્રેનને સજાવટ કરવામાં આવી. આજરોજ જોય ટ્રેનના 22 વર્ષ પૂર્ણ થઈ 13મા વર્ષમાં પ્રવેશ કરે છે. જોય ટ્રેનને ફૂલોથી સજાવવામાં આવી હતી, પરંતુ જોય ટ્રેન હજુ બંધ છે. કોર્પોરેશનમાંથી હજુ પરવાનગી મળી નથી, ત્યારબાદ ચાલુ કરવામાં આવશે. પોલીસ વિભાગની પરમિશન મળી ગઈ છે, હવે જોય ટ્રેનના મેનેજમેન્ટ રાહ જોઈ રહ્યા છે. થોડાક જ દિવસ બાકી છે તહેવારોને, જેમાં તહેવાર દિવાળી અને સ્કૂલોને વેકેશન પડશે અને જોય ટ્રેન આજની તારીખમાં બંધ છે, તો જલ્દમાં જલ્દ પરમિશન આપે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા લોકો તેમજ બાળકોને જોય ટ્રેન એન્જોય કરવા મળે, ક્યારે મળે તેનો લાભ.
હા, આપણે જે આજે રોજ જોય ટ્રેનનો પણ જન્મદિવસ છે, આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબનો પણ જન્મદિવસ છે, તેને લઈને આપણે જોય ટ્રેનને છે વિશેષ રૂપે આપણે ફૂલોથી એને આમ શણગારવામાં આવેલ છે. આપણે આસોપાલવના તોરણ લગાવ્યા છે, આજે આર્ટિફિશિયલ ફૂલો છે, હાર છે, એ બધું લગાડેલું છે. સવારમાં આપણે શ્રીફળથી પૂજા પણ કરવામાં આવેલ છે.
યસ.
આપણે જે આ કમાટીબાગની જોય ટ્રેન છે તેનો આજે જન્મદિવસ છે. આજથી 2013માં 17 સપ્ટેમ્બરના રોજ આપણે મોદી સાહેબના બર્થડેના દિવસે આપણી જે કમાટીબાગની જે જોય ટ્રેન છે એ ચાલુ કરેલ હતી. ત્યારબાદ આપણે જે હમણાં મે મહિનામાં 10 તારીખે અકસ્માત થયો હતો, તેને લઈને આપણી જે જોય ટ્રેન હતી એ પોલીસ વિભાગ તરફથી બંધ કરવાનો આદેશ આપ્યો હતો અને એની ઇન્વેસ્ટિગેશન એ પત્યા બાદ આપણને જુલાઈ મહિનામાં પોલીસ વિભાગ તરફથી મંજૂરી મળી ગયેલ છે. ત્યારબાદ હાલમાં કોર્પોરેશન તરફથી આપણને જ્યાં જ્યાં બેરિકેટિંગ કરવા કીધેલું હતું ત્યાં આપણે કરી દીધેલ છે અને આગળ આપણે કોર્પોરેશનમાંથી મંજૂરી મળે એની રાહ જોઈ રહ્યા છે. ત્યાંથી પરમિશન મળ્યા બાદ આપણી જોય ટ્રેન છે એ સહેલાણીઓ માટે ચાલુ કરી દઈશું. અને આજ રોજ બર્થડે છે જોય ટ્રેનનો, એટલે આપણે ગાડીને ફૂલોથી શણગારવામાં આવેલ છે.
સાહેબ, હવે દિવાળી વેકેશન પડી રહેવાનું છે તો બાળકોમાં શું ખાસ કરીને શું મેસેજ આપશો?
હા, હવે આવતા મહિનાથી દિવાળી વેકેશન ચાલુ થઈ જશે અને બાળકોના પ્રવાસે હાલમાં આ ચાલુ થઈ ગયા છે, એટલે કોર્પોરેશનમાંથી જેવી આપણને પરમિશન મળશે એવું આપણે સારી રીતના સેફ્ટી પર્પઝને ધ્યાનમાં રાખીને અને જોય ટ્રેન પબ્લિક માટે અને સહેલાણીઓ માટે આપણે શરૂ કરી દઈશું.
શું નામ આપનું આખું?
Himanshu Soni, Joy Train manager.